Rajkotમાં મફતિયાપરા વિસ્તારના મકાનોને કાયદેસર કરવા માટે માંગ કરવામાં આવી. કોંગ્રેસે સ્થાનિક લોકો સાથે વિરોધ પ્રદર્શન કર્યું. જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી કાઢીને વિરોધ દર્શાવ્યો. ગરીબો માટે હું ભીખ માંગુ છું તેવા બેનર લગાવી કોંગ્રેસે વિરોધ કર્યો. મહત્વનું છે કે તંત્રએ તાજેતરમાં જંગલેશ્વર વિસ્તારમાં દબાણ હટાવ કાર્યવાહી કરી હતી. જંગલેશ્વરમાં થયેલી ડિમોલિશનની કાર્યવાહીના કારણે હવે મફતિયાપરા વિસ્તારના લોકોમાં ભય જોવા મળ્યો. ત્યારે કોંગ્રેસે મફતિયાપરા વિસ્તારના લોકો સાથે મળીને વિરોધ પ્રદર્શન કર્યું છે, જેમાં મફતિયાપરાના મકાનો ગેરકાયદેસર કરવા ગેરકાયદેસર કરવાની માંગ કરવામાં આવી છે.
જંગલેશ્વર વિસ્તારમાં ડિમોલેશનની તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવ્યા બાદ હવે મફતિયાપરા વિસ્તારના જે લોકો છે તેમની અંદર પણ એક ફફડાટ છે તે જોવા મળી રહ્યો છે અને હવે તે પોતાના જે મકાન છે તે રેગ્યુલાઇઝ કરી આપવાની માંગ છે તે તેમની અંદર પણ ઉઠી છે. કોંગ્રેસ દ્વારા આ તમામ મફતિયાપરા વિસ્તારના જે લોકો છે તેમનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે અને વિરોધ પક્ષના નેતા વસરામ સાગઠિયા છે કે તેમના દ્વારા આ પ્રકારે બેનરો છે તે પહેરી અને વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે. તેની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે હું ભિખારી છું, ગરીબ લોકોના મકાન માટે હું સરકાર પાસે ભીખ છે તે માગું છું. તમામ નેતાઓ છે કોંગ્રેસના તે આજે મેદાને આવ્યા છે અને તેમના દ્વારા વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને વસરામભાઈ સાગઠિયા સાથે આપણે પ્રતિકાત્મક તેઓ વિરોધ છે તે કરી રહ્યા છે. વસરામભાઈ, શું વિરોધ છે? આજે આ બેનર પહેરીને વિરોધ કરી રહ્યા છે.
રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર પંદરમાં આવેલા મફતિયાપરાઓને રેગ્યુલેટ કરવા માટે અમે ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરવા જઈ રહ્યા છીએ અને ભીખ માગવા જઈ રહ્યા છે કે અમારા વોર્ડના લોકોના મફતિયાપરા ન પડે એને રેગ્યુલાઇઝ કરી દો. જરૂરી હોય યુએલસીની જમીન હોય તો એને ઇમ્પેક્ટ ફી લઈને પણ એને મફતિયાપરાને રેગ્યુલાઇઝ કરી દો, જેના હિસાબે લોકોના રાતે ઊંઘ આવે, અત્યારે ઊંઘ નથી આવતી.
વસરામભાઈ, બેનર શા માટે આ પ્રકારે લખીને વિરોધ કરવાની જરૂર પડી?
અમે અમને કોર્પોરેટર બનાવ્યા છે, આ લોકોએ બનાવ્યા છે, અમારી ફરજ છે, એના માટે અમે કોઈ નાના પડી નથી જતા. અમે ભીખ માગીએ છીએ ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી પાસે, ભિખારી થઈને ભીખ માગવા જઈ રહ્યા છે કે અમારા લોકોના મફતિયા પરા પડે નહીં અને કાયમી રેગ્યુલાઇઝ કરી દે એના માટે.
ચોક્કસ જે વોર્ડ નંબર પંદરના જે તમામ કોર્પોરેટરો છે કે તેમને આ પ્રકારે બેનર છે તે પહેર્યા છે અને પ્રતિકાત્મક વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે તેઓ હોસ્પિટલ ચોકથી લઈ અને જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી સ્વરૂપે જવાના છે અને ત્યાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને તેમના દ્વારા વિરોધ છે તે નોંધાવવામાં આવશે, આવેદનપત્ર આપવામાં આવશે. અને જે મફતિયાપરા વિસ્તાર જે રાજકોટ શહેરમાં આવેલા છે તે તમામ જે મફતિયાપરાની અંદર રહેતા જે લોકો છે તેમની રજૂઆત છે કે તેમના જે મકાન છે તે મકાન ઇમ્પેક્ટ ફી લઈ અને રેગ્યુલર છે તે કરી આપવામાં આવે. આ પ્રકારે પ્લે કાર્ડ સાથે આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યા છે. આપને મોટી સંખ્યામાં જે લોકો અહીં ઉપસ્થિત છે તે રહ્યા છે, ત્યારે તેમના દ્રશ્યો પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશું. સાથે જ પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ છે કે તેઓ પણ જે આ મફતિયાપરા વિસ્તારના જે લોકો છે તેમના ખાસ કરીને તેમના સમર્થનની અંદર આવ્યા છે અને તેઓ વિરોધ છે તે અહીં નોંધાવી રહ્યા છે. મોટી સંખ્યામાં રાજકોટ શહેરની અંદર યુએલસીની જમીન ઉપર જે મકાનો ઊભા છે, આ મકાનોને નોટિસો ન આપવામાં આવે અને તેમના જે મકાનો છે તેમને ઇમ્પેક્ટ ફી ભરી અને રેગ્યુલાઇઝ કરી દેવામાં આવે તેવી માંગ સાથે આજે કોંગ્રેસ છે તે મેદાને આવ્યું છે અને રસ્તા ઉપર રેલી સ્વરૂપે તેઓ ઉતરી અને શાંતિપૂર્ણ માહોલની અંદર તેઓ જિલ્લા કલેક્ટર કચેરી સુધી જશે અને ત્યાં કલેક્ટરને આવેદનપત્ર આપી અને પોતાની જે માંગ છે તે કલેક્ટર સમક્ષ મૂકવાના છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.